અંકલેશ્વરની લોર્ડ્સ પ્લાઝા હોટલમાં ઝઘડિયાની થર્મેક્સ કંપનીના વોક ઇન ઇન્ટરવ્યુમાં યુવાનોના સૈલાબનો વિડીયો વાયરલ થયા બાદ Bharuch રોજગાર કચેરી બે દિવસ બાદ એક્શનમાં આવીને સત્તાવાર નિવેદન આપ્યું હતું.
ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ થર્મેક્સ લિમિટેડ કંપની દ્વારા કંપનીમાં વિવિધ પ્રકારના અનુભવ આધારિત જગ્યાઓ માટે ઉમેદવારોની ભરતી કરવા માટેની પોતાની કક્ષાએ Ankleshwar ખાતેની હોટલ લોર્ડ્સ પ્લાઝામાં ઇન્ટરવ્યૂનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવકો ઉમટી પડતા અવ્યવસ્થા સર્જાઈ હતી અને પડાપડીના વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા હતા, જેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. અને સાંસદ મનસુખ વસાવા દ્વારા કંપનીના સત્તાધીશોની બેદરકારીના કારણે કલેક્ટર અને રોજગાર કચેરી ધ્યાન આપે તેમ જણાવ્યું હતું. તો ધારાસભ્ય ચૈતર વસાવા સહિત કોંગ્રેસ અને રાહુલ ગાંધી દ્વારા સરકારના યુવાઓને નોકરી આપવામાં ઠાલા વચનો ઉપર કટાક્ષ કરતા મુદ્દો ગંભીર બન્યો હતો, જેના પગલે Bharuch રોજગાર કચેરી દ્વારા રદિયો આપવામાં આવ્યો હતો, જેમાં તેઓ જણાવ્યું હતું કે Bharuch જિલ્લાની ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ થર્મેક્સ લિમિટેડ કંપની દ્વારા Ankleshwar ખાતે તારીખ નવ જુલાઈના રોજ પોતાની કંપનીમાં જરૂરી વિવિધ પ્રકારની અનુભવ આધારિત જગ્યાઓ માટે ઉમેદવારોની ભરતી કરવા માટે પોતાની કક્ષાએ હોટલ લોર્ડ્સ પ્લાઝા Ankleshwar માં આયોજન કર્યું હતું, જેમાં પાંચસોથી વધુ ઉમેદવારો હાજર રહ્યા હતા. આ જગ્યાની ભરતી માટે કંપની દ્વારા તારીખ સાત જુલાઈના રોજ દૈનિક વર્તમાન પત્રમાં જાહેરાત આપી હતી. પાંચસોથી વધુ ઉમેદવારો એક જ જગ્યાએ ઇન્ટરવ્યુ માટે ઉપસ્થિત રહેવાના હોય ત્યારે તે માટે ખૂબ જ નાની જગ્યા પસંદ કરવામાં આવી હતી. કંપની દ્વારા આ જગ્યાઓની ભરતી માટે રોજગાર કચેરી Bharuch ખાતામાં જાણ કરવામાં આવેલ નથી તેમ પણ જણાવ્યું હતું. ઉપરાંત અનુભવી ઉમેદવારોની ભરતીનું આયોજન કરેલ હોવાથી રોજગારીની સ્થિતિમાં કોઈ અસર વધારો થાય તેમ ન હતું. કંપની દ્વારા ખાલી જગ્યા અંગેના Compulsory Notification of Vacancy and Vacancy Act C N V Act ઓગણીસો ને ઓગણસાઠની કલમ ચાર ઓબ્લિક બે હેઠળ જાણ કરવામાં આવેલ ન હોય કલમ ચાર ઓબ્લિક બે નું ઉલ્લંઘન કરેલ છે. કંપની દ્વારા રોજગાર કચેરી દ્વારા રોજગાર ભરતી મેળામાં સામેલ થઈ ભરતીનું આયોજન કરવું જોઈતું હતું. સદર આયોજનમાં પાંચસોથી વધુ ઉમેદવારો એક જ જગ્યાએ ભેગા થવાના હોય ત્યારે પોલીસ બંદોબસ્ત તથા સિક્યોરિટી જેવી અન્ય વ્યવસ્થા બાબતે ધ્યાનમાં લેવામાં આવેલ નથી તેમ પણ જણાઈ આવતું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ઝઘડિયામાં આવેલ થર્મેક્સ લિમિટેડ કંપનીમાં વિવિધ ફિલ્ડમાં જૂજ લોકોને લેવા માટે વોક ઇન ઇન્ટરવ્યુનું આયોજન કરાતા યુવાનો મોટી સંખ્યામાં આવી પડતા અવ્યવસ્થા સર્જાઈ હોવાના વીડિયો વાયરલ થયા હતા. જોકે આ સમયે કોઈ દુર્ઘટના સર્જાત અને જાનહાની થઈ હોત તો ભરૂચનું વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હોત તેવા સવાલો ઊભા થયા છે. કંપની દ્વારા ખાલી જગ્યા અંગેના Compulsory Notification of Vacancy and Vacancy એક્ટનું ઉલ્લંઘન કર્યું છે તો શું Bharuch રોજગાર કચેરી દ્વારા કંપની વિરુદ્ધ કાર્યવાહી કરાશે એવા પ્રશ્નો ઉઠી રહ્યા છે. જોકે હાલ તો કંપની સામે નોટિસ ઇસ્યુ કરવાની વાત કરાઈ છે, ત્યારે જિલ્લામાં આવેલ જીઆઈડીસી અને કંપનીઓમાંથી ડેટા કેમ નથી મેળવી લેવામાં આવતા તેવા સવાલો ઊભા થયા છે. અત્રે ઉલ્લેખનીય છે કે જે હોટલમાં આ ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવ્યું હતું તે હોટલ લોર્ડ્સ પ્લાઝાની પણ એટલી જ જવાબદારી હતી કે તેઓ આ પ્રોગ્રામમાં કે ઇન્ટરવ્યૂમાં કેટલા લોકો આવવાના છે તે અંગેની માહિતી એકત્ર કરે અને આયોજનબદ્ધ રીતે ઇન્ટરવ્યૂમાં આવનાર યુવાનો ઇન્ટરવ્યૂ આપવા માટે પહોંચે, પરંતુ આડેધડ પ્રવેશ આપવામાં આવતા અંતે હોટલ પરિસરમાં પડાપડીના દ્રશ્યો સર્જાયા હતા, જે ગંભીર મુદ્દો બનતા અંતે તે રાજ્યભરના રાજકારણમાં ચર્ચાનો વિષય બન્યો છે.
આજે Ankleshwar માં જે બેરોજગારોની ભરતી, બેરોજગારો જે મોટી સંખ્યામાં છે, પાંચ નોકરી માટે પંદરસો બેરોજગારો, શું કહેશો સાહેબ?
આપની વાત બિલકુલ સાચી છે. ઝઘડિયા જીઆઈડીસીમાં થર્મેક્સ કંપનીમાં નવો પ્લાન્ટ ઊભો થઈ રહ્યો છે. એમાં પાંચથી દસ જેટલા ઇજનેરો, ટેકનિકલ માણસોની ભરતી થવાની હતી અને હો- અ, હોટલ પ્લાઝા, લોર્ડ પ્લાઝા Ankleshwar માં હોટલ છે, તેમાં ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યું હતું. આમાં પાંચથી દસ જેટલી જગ્યા માટે એમને ખરેખર જે સિલેક્ટેડ માણસો હતા, આ માટેની લાયકાત ધરાવનારા જ યુવાનોને બોલાવવાના હતા અને કઈ રીતના આને એટલી મોટી જાહેરાત આપી દીધી તો ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. Bharuch જિલ્લા, નર્મદા જિલ્લા, સુરત જિલ્લા તો ખરા જ, પણ ગુજરાતના અલગ અલગ અ, સ્થાનોમાંથી પણ ખૂબ મોટી સંખ્યામાં, કારણ કે પોસ્ટ એ પ્રકારની હતી તો લોકોને એવું કીધું કે બહુ આ સારી કંપની છે ને કંપની સારી જ છે, પણ એની જે પદ્ધતિ હતી ભરતી કરવાની એ ખોટી હતી અને ખૂબ મોટી સંખ્યામાં લોકો આવી ગયા. એના કારણે અ, હોટલના ગેટમાં પ્રવેશતા જ ખૂબ અફરાતફરી મચી ગઈ અને જે રેલિંગ હતી એ પણ તૂટી ગઈ. કેટલાક લોકોને ક્યાંક નાની મોટી ઈજા પણ થઈ છે. આ એક કંપનીની એક મોટી ભૂલ હતી અને આવનારા દિવસોમાં આવી ભૂલ કોઈ પણ કંપની ના કરે. અમે ત્યાં સુધી સૂચનો કર્યા કે તમારા કંપનીમાં જે પ્રકારના લાયકાત ધરાવનારા યુવાનો હોય, પહેલાં તમે જાહેરાત આપો, અરજી ને એ પ્રકારે અરજી મંગાવો અને મેરિટના આધારે અથવા તો તમને કંપની ચલાવવા માટે કેવા કારીગરોની જરૂર છે, કેવા ટેકનિકલ માણસોની જરૂર છે, એને ધ્યાનમાં રાખીને તમે એવા લોકોને ઇન્ટરવ્યૂમાં બોલાવો, મર્યાદિત સંખ્યામાં બોલાવો. આમ બી પાંચ દસ અ, કર્મચારી તમે ભરતી કરવાના હતા, એના બદલે ચારસો પાંચસો યુવાનોને બોલાવી શકતા હતા સિલેક્ટેડ સિલેક્ટ કરીને. તો એક આ આ- આ- આવનારા દિવસોમાં આવી સ્થિતિનું નિર્માણ ન થાય. અને બીજો ખાસ આગ્રહ કે સ્થાનિક લોકોની રોજગારી મળે એ માટેના અ, પણ ઉદ્યોગોએ અ, પ્રયાસો પ્રયાસો કરવા જોઈએ. સ્થાનિક કક્ષાએ લાયકાત ધરાવનારા યુવાનો ન મળતા હોય તો એના માટે તાલીમ પણ ઉદ્યોગો થકી ચલાવવી જોઈએ. આઈટીઆઈમાં તો ચાલે જ છે સરકાર થકી, પણ ઉદ્યોગોએ પણ એના જે કેવા કેવા માણસોની જરૂર છે એના માટે પહેલે મોટા ઉદ્યોગોએ એક પ્રકારના આ સા- સ્થાનિક લોકોને માર્ગદર્શન માટેની તાલીમ અ, તાલીમ વર્ગો પણ ચલાવવા જોઈએ એવું હું માનું છું. અને ગઈકાલે કલેક્ટર સાથે પણ મારી મિટિંગ થઈ, સ્થાનિક લોકોને રોજગારી મળે અને આવી ઘટના ન ઘટે એના માટે અમે ખૂબ ચિંતા કરી છે.
સાહેબ, ભાજપ સરકારના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે એવું લાગી રહ્યું છે.
નહીં નહીં, વાત તદ્દન ખોટી વાત છે. આજે જે પ્રકારે વસ્તી વધતી જાય છે, બેફામ વસ્તી વધે છે ને એ પ્રમાણે શિક્ષણનો પણ આજે વ્યાપ છે. શિક્ષણમાં શિક્ષણ ઊંચું આવે, ગુણવત્તાવાળું શિક્ષણ લોકોને મળે, અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન સાથે યુવાનો ભણે ને એના કારણે આજે આ ગુજરાતમાં શિક્ષણ ખૂબ ઊંચું આવ્યું છે. અને આ આ જે ઉદ્યોગો જે છે, ઉદ્યોગો પણ ભાજપ સરકારના જ કારણે છે. આજે મોટો ઉદ્યોગ છે, એમાં નવો પ્લાન્ટ રખાઈ રહ્યો છે. આવા અનેક પ્રકારના હજુ ઘણા ઉદ્યોગો જે છે કે નવા પ્લાન્ટ નાખી રહ્યા છે અથવા તો કેટલાક નવા બીજા ઉદ્યોગો આવવાના છે, એમાં સ્થાનિક લોકોને રોજગારી મળવાની જ છે. અને આ સરકારનો એક અભિગમ જ છે, સરકારની એક પોલિસીના કારણે ઉદ્યોગો આવે છે ને ઉદ્યોગો આવશે આપણા વિસ્તારમાં તો લોકોને, સ્થાનિક લોકોને રોજગારી મળે છે. સરકાર એક એક યુવાનને રોજગારી મળે એના માટે સતત પ્રયત્નશીલ છે. એક સરકારી નોકરી પૂરતું નહીં કે ઉદ્યોગ પૂરતું નહીં, અને ઘણા બધા ક્ષેત્રોની અંદર લોકોને પશુપાલનના ક્ષેત્રે પણ રોજગારી મળે, કૃષિ ક્ષેત્રે પણ રોજગારી મળે, એવા ઘણા બધા અનેક રીતના સરકારની ઘણી પોલિસી છે, ઘણી યોજનાઓ છે. એની સાથે એવી બેંક, મુદ્રા બેંક જેવી યોજના પણ છે કે યુવાનોને ક્યાંથી રોજગાર ધંધો મળી શકે, કઈ રીતના આર્થિક રીતના એ પોતે પગભર બની શકે, એ એ રીતના સરકારના અલગ અલગ પ્રકારના ઘણા ઘણા પ્લાન છે અને ઘણી એવી યોજનાઓ છે. સરકાર તો યુવાનોને, શિક્ષિત બેરોજગારોને એની લાયકાત પ્રમાણે, ક્ષમતા પ્રમાણે નોકરી મળે એના માટે સતત પ્રયત્નશીલ છે.
સાહેબ, વાત કરીએ તો આજે ગુજરાતભરમાંથી લોકો પંદરસો જેટલા વિદ્યાર્થીઓ આવ્યા, હજુ તો કેટલા બેરોજગાર હોવા છે? ગુજરાત સરકાર તો દાવો કરે છે કે અમે રોજગારી આપી રહ્યા છે, બેરોજગારોને નોકરી આપી રહ્યા છે, તો આટલી મોટી સંખ્યામાં અહીં ક્યાંથી આવ્યા અને આવ્યા તો એની પાછળની આ જે ઘટના ઘટી, જો રેલ તૂટી રેલ તૂટી અને જો કોઈ મર્યું હોત તો ઘટનાનો જવાબદાર કોણ રહે?
જો આની જવાબદારી કંપનીની છે, આ ઉદ્યોગની જવાબદારી છે. નવો પ્લાન્ટ એનો નખાઈ રહ્યો છે અને પાંચથી દસ જ એક નિષ્ણાંત લોકો લેવાના હતા, એન્જિનિયર કક્ષાના લોકો લેવાના હતા, તે પ્રકારના લોકો અને એને ઇન્ટરવ્યૂમાં બોલાવવાના હતા, અરજી મંગાવવાની હતી અથવા તો રોજગારમાંથી નામો મંગાવવાના હતા. આટલી મોટી સંખ્યાને બોલાવવાની જરૂર નથી. આ ઉદ્યોગની બેદરકારી છે, ઉદ્યોગની ભૂલ છે. આમાં સરકાર તો સરકારના બધા જ પ્રયત્નો કરે છે કે લોકોને, ભણેલા ગણેલા યુવાને એની લાયકાત પ્રમાણે કામ મળે.
કંપની સામે આપણે કોઈ એક્શન લેશું હવે પ્રક્રિયા બાબતે?
એના માટે તંત્ર વિચારે છે અને આવી ઘટના ભવિષ્યમાં ન બને એના માટે સરકાર બિલકુલ એલર્ટ છે. તંત્રને પણ સાવધાન કરી દે, સૂચના આપી દીધી છે કે આવી આવી ઘટના ન ઘટે.
Ankleshwar માં થર્મેક્સ નામની એક ખાનગી કંપની દ્વારા પાંચ જગ્યાઓની ભરતી માટે અમુક વર્ષના અનુભવી અને અમુક લાયકાત ધરાવતા ઉમેદવારો માટે લોર્ડ પ્લાઝા હોટલમાં વોક ઇન ઇન્ટરવ્યૂ રાખ્યું અને આ ઇન્ટરવ્યૂની જાણ થતાં જ આજુબાજુ વિસ્તારમાંથી હજારો યુવાનો પોતાને નોકરી મળવાની આશાએ ત્યાં પહોંચી જાય છે અને ત્યાં અફરાતફરી સર્જાય છે, પડાપડી સર્જાય છે અને ત્યાં હોટલની રેલિંગ પણ તૂટીને કેટલાક યુવાનો નીચે પટકાઈ જાય છે. ત્યારે આજે દ્રશ્યો સામે આવ્યા છે એ નવ જુલાઈના રોજના છે અને આ પાંચ જગ્યાઓની ખાનગી નોકરી માટે હજારો યુવાનો અહીં આશા લઈને આવી જાય છે. એ જ બતાવે છે કે ગુજરાતમાં કેટલા મોટા પ્રમાણમાં બેરોજગારી છે. એક બાજુ ભાજપ સરકાર ગુજરાત મોડલને પૂરા દેશમાં રજૂ કરે છે. છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે, છતાં ભાજપ સરકાર ગુજરાતના શિક્ષિત યુવાનોને રોજગારી આપવામાં સદંતર નિષ્ફળ નીવડેલી છે. ત્યારે આજે ગુજરાત મોડલ એ બેરોજગારીનું મોડલ છે અને જે શિક્ષિત યુવાનો સાથે અન્યાય થઈ રહ્યો છે. જો આવી ખાનગી નોકરીઓ માટે આટલી પડાપડી થતી હોય તો મને ચોક્કસ એવું લાગી રહેલું છે, એવી ભીતિ સતાવી રહેલી છે કે આ શિક્ષિત બેરોજગાર યુવાનો આવનાર દિવસમાં ગુજરાતમાં કંઈક નવાજૂની કરશે એના એંધાણ અત્યારથી જ વર્તા રહ્યા છે.
आज सोशल मीडिया पे वायरल होता हुआ एक वीडियो देख रहे होंगे आप सब, जो हमारे वर्ल्ड फेमस गुजरात मॉडल का दृश्य झलकाता है, जिसके झांसे से भाजपा पूरे देश को दो हज़ार चौदह से गुमराह कर रही है। लोकसभा चुनाव में बेरोजगारी और ख़ास करके स्थानिक रोजगार बहुत ज़्यादा सुर्खियों में रहा है और इसी के बीच जिस वायरल क्लिप की मैं बात कर रही हूँ, Bharuch ज़िले के Ankleshwar में एक निजी कंपनी के इंटरव्यू के दौरान युवाओं में मची भगदड़, इतनी भगदड़ कि होटल का जो रेलिंग है वो टूट गया, लोग गिर रहे थे, बिखर रहे थे। Ankleshwar को कांग्रेस ने एशिया का सबसे बड़ा जी I D C बनाया था और आज Bharuch जिले में हजारों कंपनियां होने के बावजूद हमारे स्थानिक लोगों को नौकरियां नहीं मिल रही हैं, लोग परेशान हैं, बेरोजगार हैं। गुजरात सरकार के रोजगार मंत्रालय द्वारा पिचासी स्थानिक रोजगार परिपत्र का सीधा साधा उल्लंघन दिख रहा है। स्थानिक नागरिकों ने उद्योग के लिए अपनी जमीनें दे दी, वर्षों से प्रदूषण का सामना कर रहे हैं और आज उन्हीं के बच्चे बेरोजगार हैं और भगदड़ का सामना कर रहे हैं। उद्योगपति सस्ती मजदूरी के आड़ में बाहर से लोगों को लाके नौकरियां दे रहे हैं। जिन मैनेजरों को नौकरी मिलती है वो अपने विस्तार से लोगों को लाके रोजगार देते हैं और हमारे लोग, Bharuch के लोग वंचित रह जाते हैं, जो चिंता का एक बहुत बड़ा विषय है।
हम सबको Bharuch ज़िले के लोगों को मिलकर अपने हक के लिए, युवाओं के रोजगार के लिए मिलकर आवाज़ उठानी चाहिए। कंपनियों को पिचासी स्थानिक रोजगार के आंकड़े जनता के सामने रखना पड़ेगा, तभी जो सपना मेरे पिताजी अहमद पटेल जी ने Bharuch ज़िले के नागरिकों के लिए, Bharuch ज़िले के युवाओं के लिए, उनके रोजगार के लिए जो देखा था, वो पूरा हो सकता है। हम सब Bharuch के लोग साथ मिलकर आवाज़ उठाएंगे, विधानसभा तक, केंद्रीय सरकार तक इस मुद्दे को लेकर जाएंगे।